રાજુલાના માર્કેટિંગ યાર્ડ ખાતેથી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને કલેક્ટર મેહુલ બરાસરાના અધ્યક્ષસ્થાને તિરંગા રેલીનું આયોજન કરાયું તિરંગા રેલી રાજુલાના માર્કેટિંગ યાર્ડથી રાજુલાના આહિર સમાજના ગેટ સુધી યોજાઈ હતી તિરંગા રેલીમાં રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ તેમજ રાજુલા મામલતદાર કચેરી સ્ટાફ તેમજ તાલુકા પંચાયત કચેરી સહિતનો સ્ટાફ હાજર હતો

આખા દેશ ભારતના દેશમાં ઘેર ઘેર તિરંગા જયારે લહેરાવાનું કામ આપણું આન બાન અને શાન આપણા દેશની તિરંગા યાત્રા જયારે અહીંયા નીકળી હોય ત્યારે રાજુલા શહેરના પ્રજાજનો અધિકારીગણ પદ અધિકારીગણ સહિતના બાળકો સાથે જયારે આ તિરંગા યાત્રા નીકળી હોય ત્યારે આપણે આન બાન અને શાન બાળકોના દિલમાં એક દેશ ભાવના જાગે દેશભક્તિ આ દેશને જ્યારે આઝાદ કરવા માટે ઘણા બધા વીરોએ શહીદી જે હોળી છે એને યાદ કરવા માટે સ્મરણ માટે આજે આ તિરંગા યાત્રા કાઢી છે ત્યારે આવતા પંદરમી ઓગસ્ટની શુભકામના બી આ સાથે હું પાઠવું છું ખૂબ મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા મીડિયા ઉપસ્થિત રહી બદલ આપ સૌનો આભાર ભારત માતા કી જય વંદે માતરમ